અત્યારે જે રીતે કમોસમી વરસાદ પડે છે અને મેં ગઈકાલે જોયું કેટલાક ભાજપના ધારાસભ્યો છે એ ગોઠણસમા પાણીમાં અંદર ગયા ખેડૂતો માટે થઈને, બરાબર છે, કોઈકે કાગળો લખવાનો એક નાટક અને ઢોંગ કર્યો છે. પણ મારે એ જ ધારાસભ્યોને જે કાગળ લખે છે, જે ધારાસભ્યો ગોઠણસમા પાણીમાં જઈ અને પાણીના ઓલા પાથરા પલળેલા હાથમાં લઈ અને સરકારને કહે છે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, એ જ ધારાસભ્યોને મારે કહેવું છે કે આ નાટક તમે ના કરતા હોવ અને તમને તમારા મત વિસ્તારના ખેડૂતો માટે એક ટકાએ જો હમદર્દી હોય, સંવેદનશીલતા હોય, તો તમારે તમારી સરકારને કાગળમાં લખવું જોઈએ કે ખેડૂતો ગયા વર્ષનો જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબરનો માર, આ વર્ષે સપ્ટેમ્બર અને ઓક્ટોબરનો માર, એટલે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, એની પાસે બેંકમાં જે ધિરાણ લીધું છે એ ભરવાના પૈસા નથી, તો સરકારે આ પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરી દેવું જોઈએ. આવો કાગળ ધારાસભ્યોએ લખવો જોઈએ. આ બધા જ ધારાસભ્યોએ સાથે મળી અને મુખ્યમંત્રીને કહેવું જોઈએ કે પાક ધિરાણ માફ કરો, અને સરકાર જો પાક ધિરાણ માફ ના કરે તો એને ઉપવાસમાં બેસવું જોઈએ. આ ધારાસભ્યો જો એનામાં કરવાની હિંમત હોય તો આ કરીને બતાવે. અને ભાજપનો કોઈ પણ ધારાસભ્ય પાક ધિરાણ માફી માટે ઉપવાસમાં બેસશે તો ભલે હું congressમાં છું, કિસાન congressનો ગુજરાતનો ચેરમેન છું, તેમ છતાં એ ભાજપના ધારાસભ્યને શાલ ઓઢાડીને સન્માન હું કરીશ, પણ આવી હિંમત તો દેખાડે. માત્ર ઢોંગ કરવાના, નાટક કરવાની અને જાહેરાતો કરવામાંથી ભાજપ બહાર નીકળે અને ખેડૂતને હમદર્દી જે છે એ તમે ખરેખર જો પાક ધિરાણ માફ કરશો તો ખેડૂતોને હમદર્દી મળશે, તો ખેડૂતોને રાહત મળશે અને તો ખેડૂતોને જે અત્યારની પરિસ્થિતિ છે એનો સામનો કરવા માટેની હિંમત મળશે. એટલે મારે આ તમામ ભાજપના ધારાસભ્યો જે કાગળો લખે છે એમને આગ્રહપૂર્વક વિનંતી છે કે પાક ધિરાણ માફ સરકાર પાસે કરાવડાવો. જો તમે કરાવશો તો તમારું સન્માન હું કરીશ.